સંસ્કૃતિ સ્કુલ વિધામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે ધોરણ 12નું પરિણામ ઝળહળતું પ્રાપ્ત થયું.
મારું નામ વાઘેલા જય રમેશભાઈ છે. હું સિહોરની વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃત સ્કૂલમાં અભ્યાસ કરું છું. આ વર્ષે માર્ચ 2024ની બોર્ડમાં 12મા ધોરણના સામાન્ય પ્રવાહમાં પરીક્ષા આપી હતી, જેમાં મારું પરિણામ 98.26 પર્સન્ટાઇલ આવ્યું છે, જેનો શ્રેય અમારી સ્કૂલના ટ્રસ્ટી મોરડિયા સાહેબ, આચાર્ય અનિકેત સાહેબ અને મારા સ્ટાફના શિક્ષકો તેમજ મારા માતા પિતાને જાય છે. આગળ જતાં હું સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવા માગું છું તેમજ ક્લાસ 2 અધિકારી બનવા માગું છું. સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થવું અને એક સારો અધિકારી બનવું.
અચ્છા, ઓકે.
મારું નામ ગોહિલ ધ્રુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ છે. હું સિહોર શહેરની પ્રતિષ્ઠિત શાળા વિદ્યામંજરી જ્ઞાનપીઠમાં માર્ચ 2024માં ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં પરીક્ષા આપી હતી, જેમાં મારે 98.64 પર્સન્ટાઇલ આવેલા છે. મારા આવા સારા પર્સન્ટાઇલનો શ્રેય હું અમારા શાળાના ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી, શિક્ષકો અને મારા માતા પિતાને આપું છું, જેમના માર્ગદર્શનને અને પ્રેરણાને લીધે મારે આટલા સારા માર્ક આવ્યા છે. હવે આગળ જઈ હું બીકોમ કરવા માગું છું.
મારું નામ કમળ જયદીપ હરેશભાઈ છે. સિહોર શહેરની વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલમાં હું અભ્યાસ કરું છું. ધોરણ 12માં માર્ચ 2024ની બોર્ડ એક્ઝામમાં 98.18 પર્સન્ટાઇલ મારે આવેલ છે. તે બદલ આ સ્કૂલનો તેમજ સ્કૂલના શિક્ષકગણનો તેમજ શ્રી પીકે મોરડિયા સાહેબનો આભાર માનું છું, તેમજ મારા માતા પિતાનો પણ આભાર માનું છું. આગળ જતાં હું બીકોમ કરવા માગું છું.